ચલો ખેડૂત મિત્રો, આજના બજાર ભાવ આપણે જોઈએ. તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ ગુજરાત રાજ્યની અંદર આપણે જેટલી માર્કેટ યાર્ડ આપણે આવેલ છે તેની અંદર જીરુની અંદર નીચામાં નીચો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો બજાર ભાવ કેટલો આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. તો કે ખેડૂત મિત્રો, એક ખાસ નોંધ એક ધ્યાનમાં રાખવાની કે દરેક બજાર ભાવ વીસ કિલોની અંદર આપણે ભાવ આપવામાં આવેલ છે. તો કે ભચાઉ યાર્ડની અંદર આપણે પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા, બાબરા યાર્ડ ચાર હજાર છસો પચીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને પિચોતેર રૂપિયા, પાટડી પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો ને બાસઠ રૂપિયા, મોરબી યાર્ડ ચાર હજાર છસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, સમી યાર્ડ પાંચ હજારથી આપણે પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને પંદર રૂપિયા, રાજકોટ યાર્ડ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, પોરબંદર ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, વિરમગામ પાંચ હજાર એકસો એક્યાસી રૂપિયાથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર યાર્ડ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકવીસ રૂપિયા, શિહોરી પાંચ હજાર એકસો છવ્વીસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, સિદ્ધપુર ચાર હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર સાતસો, સાવરકુંડલા ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ભાવનગર ચાર હજાર આઠસો પચીસ રૂપિયાથી પાંચ હજાર બસો એકાણું રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો પિચોતેર રૂપિયા, અમરેલી ત્રણ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા ચાર હજાર આઠસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ને પાંસઠ રૂપિયા, ડીસા ત્રણ હજાર બસો એકત્રીસ રૂપિયાથી ચાર હજાર નવસો એકવીસ રૂપિયા, કાલાવાડ ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા, હળવદ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પાંસઠ રૂપિયા, બોટાદ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, પાટણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર એકસો એકાવન રૂપિયા, જુનાગઢ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ને સો રૂપિયા.
ધાનેરા ચાર હજાર એક રૂપિયાથી પાંચ હજાર એકસો એકાણું રૂપિયા. ગોંડલ યાર્ડ ત્રણ હજાર એક રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એક્યાસી રૂપિયા. ધાંગધ્રા પાંચ હજાર ચોસઠ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો બાવીસ રૂપિયા. થરાદ ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા. જામનગર બે હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર એકસો એંસી રૂપિયા. થરા ચાર હજાર ત્રણસો એકાવન રૂપિયાથી પાંચ હજાર પાંચસો સિત્તેર રૂપિયા. જામજોધપુર ચાર હજાર ચારસો એક રૂપિયાથી પાંચ હજાર બસો ને એકાવન એકોતેર રૂપિયા. હારીજ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા. દિયોદર ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા. નેનાવા ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા. ભાભર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા. કડી ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર પાંચ ચારસો ચોપન રૂપિયા. રાધનપુર ત્રણ હજાર સાતસો ચાલીસ રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા. વારાઈ ચાર હજાર પાંચસો એક રૂપિયાથી પાંચ હજાર સાતસો ને એક રૂપિયા. ઊંઝા ત્રણ હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. વિસાવદર ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાથી ચાર હજાર સાતસો ને છત્રીસ રૂપિયા. ખાંભા પાંચ હજાર બસો નવ્વાણું રૂપિયાથી પાંચ હજાર બસો નવ્વાણું. તળાજા પાંચ હજાર ત્રણસો પંચાણું રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પંચાણું. અંજાર ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર બસો એંસી. પાથાવાડા ચાર હજાર ચારસો છાસઠ રૂપિયાથી ચાર હજાર છસો નેવું રૂપિયા. રાપર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા. આ આપણે જોયા જીરાની અંદર આપણે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ કઈ યાર્ડની અંદર આપણે નીચામાં નીચો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોયું. આવી જ રીતે જીરાની અંદર આપણે કઈ રાજ કયા માર્કેટ યાર્ડની અંદર આપણે કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી ખેડૂત મિત્રોને જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ.